ગિફ્ટ સિટીમાં દારૂની છૂટછાટ અંગે ગૃહ વિભાગે એક SoP જાહેર કરી છે, જેમાં કોને કયા નિયમો લાગુ પડે છે, કોને કયા નિયમો પાળવા ફરજિયાત રહેશે તેનો ઉલ્લેખ કર્યો છે. કયા કયા છે એ નિયમો, કરીશું આ રિપોર્ટમાં તે જ મુદ્દા પર વાત. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. એફએલ થ્રી લાયસન્સ ધારકો માટે નિયમ: પરમિટ સિવાયની કોઈ પણ વ્યક્તિને liquor પીરસી શકશે નહીં. પરમિટ ધારક જ liquor સેવન એરિયામાં પ્રવેશ કરી શકશે. ટેમ્પરરી પરમિટની એન્ટ્રી liquor એક્સેસ ધરાવતા વ્યક્તિએ કરવી પડશે. પરમિટ ધારકોને દારૂ બહાર લઈ જવાની પરવાનગી નહીં. વાઇન એન્ડ ડાઇન ફેસિલિટી અલાયદી રાખવાની રહેશે. ખાસ બ્રાન્ડનો દારૂ આયાત કરવા મંજૂરી લેવી પડશે. વાઇન એન્ડ ડાઇન એરિયામાં સિક્યુરિટી સ્ટાફ રાખવો પડશે. એરિયામાં કોઈ અઘટિત કૃત્ય કરે તો તેને ત્યાંથી હટાવવાની જવાબદારી ખુદની રહેશે. liquor રાખ્યું હોય ત્યાં સીસીટીવી સર્વેલન્સ રાખવાનું રહેશે. લાયસન્સ ધારકોએ રોજે રોજના સ્ટોકની માહિતી અપલોડ કરવાની રહેશે. કયું liquor કેટલું અને કેટલામાં વેચ્યું તેનું પાક્કું બિલ આપવાનું રહેશે. હવે વાત કરીએ કે કેવી રીતે મળશે liquor એક્સેસ પરમિટ કે પછી કહો ટેમ્પરરી પરમિટ. એકવીસ વર્ષથી વધુ વયના હોવા ફરજિયાત છે. કાયમી પરમિટ બે વર્ષ માટે આપવામાં આવશે. બે વર્ષ બાદ પરમિટ રિન્યૂ કરાવવી પડશે. કાયમી પરમિટ માટે વાર્ષિક હજાર રૂપિયા ફી. નોકરી છોડે એટલે પરમિટ થઈ જશે કેન્સલ. liquor સેવન કર્યા બાદ પરમિટ બિલ સાથે રાખવા પડશે. ટેમ્પરરી પરમિટ માત્ર એક જ દિવસની મળશે. કાયમી પરમિટ ધારકે ટેમ્પરરી પરમિટ ધારકની સાથે રહેવું પડશે. તો ગિફ્ટ સિટીમાં દારૂની છૂટછાટના મુદ્દે આપના શું અભિપ્રાયો છે એ આપ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.